અસ્સલામુ અલૈકુમ. મ્યુઝ ઈ લર્નિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાઇડ્રોજનના સમસ્થાનિકનો અભ્યાસ કર્યા બાદ આજે આપણે હાઇડ્રોજનની જુદી જુદી રીતે બનાવટની પદ્ધતિનો અભ્યાસ કરીશું. પ્રથમ પદ્ધતિ છે પ્રયોગશાળામાં હાઇડ્રોજનની બનાવટ. દાણાદાર ઝીંક સાથે મંદ હાઇડ્રોક્લોરિક એસિડની રાસાયણિક પ્રક્રિયા કરાવતા ઝીંક 2+ આયન અને ડાયહાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે. મિત્રો, આ પ્રક્રિયાને આયનીય પ્રક્રિયા કહેવાય. આયનીય પ્રક્રિયા, that is, all the atom present are in ionic state. આ પ્લસ વીજભાર અને +2 વીજભાર છે, આયન સ્વરૂપ છે. જો તેનું પૂર્ણ સમીકરણ લખવું હોય તો આમ લખી શકાય: દાણાદાર ઝીંક જે ઘન અવસ્થામાં હોય પ્લસ 2 મોલ હાઇડ્રોક્લોરિક એસિડ જે એક્વાયસ સ્ટેટમાં હશે. તો મિત્રો, આ બે ક્લોરીન ઝીંક સાથે જોડાવાથી ZnCl2 zinc chloride બનાવશે, પ્લસ અહીંથી મુક્ત થયેલા બે હાઇડ્રોજન એ ડાયહાઇડ્રોજન સ્વરૂપે મુક્ત થશે. તો આ પ્રક્રિયા જેમાં આખા અણુ છે એને આયનીય પ્રક્રિયા કહેવાશે અને સંતુલિત પ્રક્રિયા સંયોજન સ્વરૂપની કહેવાશે. સેમ એઝ it is, ઝીંકની પ્રક્રિયા પ્રબળ બેઝ સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે કરાવવામાં આવે તો મિત્રો, એ પ્રક્રિયાની અંદર થશે શું? આ સોડિયમ બે છે, ટુ સોડિયમ આયન, આ બે H+ છે એને H2 સ્વરૂપે દૂર કરી દીધા, બાકી છે જે બે ઓક્સિજન. તો આ બધું જોડો, બે સોડિયમ, બે ઓક્સિજન અને ઝીંક, તો બનશે Na2ZnO2, sodium zincate, બરાબર? સોડિયમ ઝિંકેટ એટલે કે એના વચ્ચે ઝીંક આવી ગયા, બે સોડિયમ, Na2ZnO2, sodium zincate બની. તો આ બે સરળ પદ્ધતિ, એક સરળ પદ્ધતિ હતી જેના દ્વારા આપણે પ્રયોગશાળાની અંદર ડાયહાઇડ્રોજન બનાવી શકીએ છીએ. નાવ કોલ ગેસિફિકેશન દ્વારા થતું હાઇડ્રોજનનું ઉત્પાદન કેવી રીતે વધારી શકાય, સમજાવો.
કોલ્ગિફિકેશન પદ્ધતિ. પ્લેટિનમના વિદ્યુત ધ્રુવનો ઉપયોગ કરી એસિડિક પાણીનું વિદ્યુત વિભાજન કરતા, વિદ્યુત વિભાજન કરવાનું છે એસિડિક પાણીનું, ત્યારે આપણને ડાયહાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે અને ઓક્સિજન વાયુ પણ ઉત્પન્ન થાય. 2 મોલ H2O વિદ્યુત વિભાજન. થોડી માત્રામાં એસિડ કે બેઝ રાખવામાં આવશે. મિત્રો, આ MCQ JEEની એક્ઝામ માટે ખાસ મહત્વનો થશે. શુદ્ધ ડાયહાઇડ્રોજન એટલે કે 99.95% એ ગરમ બેરેલિયમ હાઇડ્રોક્સાઇડના જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન નિકલના ધ્રુવોની મદદથી કરતા મેળવી શકાય છે. ત્યાર પછીની પ્રોસેસ ક્ષારવાળું એટલે કે દરિયાનું પાણી, જેને બ્રાઇન વોટર તરીકે ઓળખવામાં આવે છે, તેનું વિદ્યુત વિભાજન કરવામાં આવે તો પણ સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને ક્લોરીનનું ઉત્પાદન કરી શકાય અને હાઇડ્રોજન વાયુ મળશે. એનોડનું ઓક્સિડેશન થઈ ડાયક્લોરિન Cl2 બનશે, કેથોડ ઉપર ડાયહાઇડ્રોજન H2 બનશે. આ પ્રક્રિયાની અંદર ઉત્પન્ન થતા હાઇડ્રોક્સાઇડ અને સોડિયમ, એટલે કે એકંદરે પ્રક્રિયા જો લખવામાં આવે NaCl વત્તા H2O, તો નિપજ તરીકે આપણને પ્રાપ્ત થશે Cl2, H2 અને NaOH બનશે. તો આ બ્રાઇન પાણીના વિદ્યુત વિભાજનથી પ્રાપ્ત થતી પ્રોડક્ટ હતી. મિત્રો, હાઇડ્રોકાર્બન અથવા તો કોકને પાણીની વરાળની હાજરીમાં ઉદ્દીપક વડે પ્રક્રિયા કરવામાં આવે તો પણ ડાયહાઇડ્રોજન વાયુ મેળવી શકાય. જોઈએ જનરલ ઇક્વેશન CnH2n+2. આ એક હાઇડ્રોકાર્બનનું સામાન્ય સૂત્ર છે. N mall પાણી સાથે પ્રક્રિયા કરાવો 1270 કેલ્વિન જેટલા ઊંચા તાપમાને નિકલ ઉદ્દીપકની હાજરીમાં, ત્યારે ઓક્સિજન કાર્બન સાથે જોડાવાથી N mall carbon monoxide અને 2n+1 જેટલા ડાયહાઇડ્રોજન મેળવી શકાય. એક્ઝામ્પલ લઈએ મિથેનનું. CH4ની H2O સાથે પ્રક્રિયા કરાવવામાં આવે નિકલ ઉદ્દીપક 1270 કેલ્વિન તાપમાને, ત્યારે કાર્બન મોનોક્સાઇડ અને ડાયહાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે, જેને સંયુક્ત રીતે જળવાયુ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર, જળવાયુ તરીકે ઓળખવામાં આવે છે.
આ જળવાયુનો ઉપયોગ મિથેનાલ અને હાઇડ્રોકાર્બનના સંશ્લેષણમાં કરવામાં આવે છે, માટે તેને સિનગેસ તરીકે પણ ઓળખવામાં આવે. તો ક્વેશ્ચન પૂછે કે સિનગેસનું સૂત્ર કયું છે એમસીક્યુની અંદર, તો આપણે યાદ રાખવાનું CO plus H2, એને સિનગેસ કહેવાય. હવે મિત્રો, મોડર્ન યુગની અંદર આપણે જોઈએ તો આ સિનગેસ એ સુએઝમાંથી, લાકડાના બારીક ભૂકાની અંદરથી, લાકડાના ટુકડામાંથી કે સમાચાર પત્ર એટલે કે ન્યૂઝપેપરના કાગળો હોય એમાંથી પણ બનાવી શકાય છે. કોલસામાંથી સિનગેસ બનાવવાની પ્રક્રિયા છે તેને કોલગીફિકેશન કહેવાય. કોલસામાંથી સિનગેસ બનાવવાની પ્રક્રિયાને કોલગીફિકેશન કહેવાય. કોલસો એટલે કાર્બન, H2O સાથે પ્રક્રિયા કરાવો, 1270 કેલ્વિન તાપમાન એટલે CO plus H2 બનશે. ત્યારબાદની પ્રોસેસ છે આયર્ન ક્રોમેટ ઉદ્દીપકની હાજરીમાં, બરાબર, જેનું સૂત્ર છે FeCrO4, iron chromate. આ ઉદ્દીપકની હાજરીમાં કાર્બન મોનોક્સાઇડને પાણીની વરાળ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો પણ ડાયહાઇડ્રોજન વાયુ મેળવી શકાય. કાર્બન મોનોક્સાઇડ અને પાણીની વરાળ, તો આ રીતે ઓક્સિજન કાર્બન મોનોક્સાઇડ સાથે દૂર થતા CO2 બને અને H2Oમાં રૂપાંતર થશે. સોડિયમ આર્સેનેટ છે એના દ્રાવણમાંથી પણ પસાર કરી કાર્બન ડાયોક્સાઇડ દૂર કરવામાં આવે તો પણ બનાવી શકાય. ઔદ્યોગિક રીતે 77% જેટલું ઉત્પાદન ડાયહાઇડ્રોજનનું પેટ્રોરસાયણમાંથી, 18% કોલસામાંથી અને 4% જલીય દ્રાવણના વિદ્યુત વિભાજનથી થશે અને અન્ય સ્ત્રોતમાંથી 1% ઉત્પાદન થાય. તો એમસીક્યુ માટે આ આઈએમપી છે, યાદ રાખજો. એમસીક્યુ માટે આઈએમપી છે કે ક્યાંથી કેટલું ઉત્પાદન કરી શકાય એ એમસીક્યુમાં પૂછાય, ખાસ યાદ રાખવાનું છે. તો આપણે મિત્રો જુદી જુદી પદ્ધતિઓ વડે ઉત્પાદન જોયું. ત્યારબાદના ઉત્પાદનની વાત આપણે નેક્સ્ટ ટોપિકની અંદર કરશું, બરાબર. નીચેની પ્રક્રિયાઓ પૂર્ણ કરો એક ટોપિક છે એ જોઈ લઈએ, બરાબર. અને હાઇડ્રોજનના ભૌતિક ગુણધર્મ એ પણ છે. પ્રક્રિયામાં છે H2 plus MnO oxygen N, બરાબર, એ પ્રક્રિયા છે. H2 plus MnO ની પ્રક્રિયા કરાવવામાં આવે તો M mall ધાતુઓના એ જે છે H2O માં રૂપાંતર પામશે. CO plus 2 H2O ની પ્રક્રિયા કરાવવામાં આવે તો 4 મોલ હાઇડ્રોજન છે અને એક CO છે, તો CH3OH methanol બને.
પ્રોપેનની H2O સાથે પ્રક્રિયા કરાવવામાં નિકલ અને 1273 70 કેલ્વિન એટલે કે હાઇડ્રોકાર્બનની, તો સિન ગેસ બનશે. ટોટલ અહીંયા H2O જો તો 3 ગુણ્યા 2 6 અને 8 14, તો એ 7 મોલ થયા, 7 ગુણ્યા 2 14. કાર્બન 3 અને ઓક્સિજન 3, 3 CO બનશે. ઝીંક અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ ગરમી આપો તો સોડિયમ ઝિંકેટ અને ડાયહાઇડ્રોજન વાયુ મેળવી શકાય. નેક્સ્ટ ટોપિકનો અભ્યાસ આપણે આગળ કરીશું. Wish you all the best. Thank you for watching my video.